સીતારામ બધાયને.
Joshnaben છે ને, હમું દઈ દઈને ભેગા વિડીયોમાં લઈએ. એવો ઇમોશનલ અત્યાચાર કરે વિડીયોમાં આવવા માટે. હમું દે ને આમ કે ને ઓલું કે.
જો એ મોટો તો અહીં નથી, બરાબર? આ અહીંયા થોડાક ટાઈમ છે તો આવે વિડિયાની અંદર, તો મને બધાય પૂછે, તમે બધાય મને પૂછો છો કે નહીં? મને કમેન્ટમાં જવાબ આપજો કે તમારો દીકરો અહીંયા છે તો તમે કેમ કોઈ દી તમે બા ને તમે બે જ છો? પછી મેં મારા ઘરવાળાને ધરાર બેહાડ્યા, તારા પપ્પાએ બેસતા નતા, એને મેં ધરાર ધરાર લીધા ને તમને. એ પછી મને પૂછે કે તમે બે જ છો હાહુ ઘરમાં કોઈ પરિવાર?
હા, એને કે અમે બે તો બા હે ઘણા.
અને આને છે ને દાખલો પડે તો તમે કમેન્ટમાં કહો કે વિડીયામાં બેહવામાં ને બોલવામાં કઈ વાંધો આવે? આપણે આ મારો પરિવાર છે તો એને મારે ભેગું ન બેહવું જોઈએ? મને કેવું જોઈએ ને કે આ મમ્મી હાલું તાર ભેગો બેહવું, એટલે તને કોઈ કમેન્ટ કરીને કહે નહીં કે તમારો નાનો ક્યાં ને મોટો ક્યાં.
પાછું મને એટલું બધું આવડે નહીં બોલતા, ને હું મારે બોલવું વિડીયોમાં?
બોલતા ક્યાં, બોલવાનું ક્યાં છે કાંઈ? તારા આઈને સીતારામને કેવું, મારી મમ્મી જો આમ કામ કરે, નોકરી કરે, હવે મોટા થઈ ગયા, હવે મારા મમ્મીની ચિંતા નથી, તો નોકરી મૂકતી નથી. ડોહીમાં આખો દી લોહી પીધે રાખે તો એ નથી મૂકતી.
હું બનાવી ચેનલ મારી ખુદની.
હા, એ એમ કહે છે મને ભાઈ કે ઈ વિદેશ ટૂંક સમયની અંદર જવાનો છે, જાહે ત્યારે હું ચોક્કસ તમને જણાવીશ. બહુ જાજી વાર છે નહીં, કમિંગ સૂન જ છે. હવે ભાઈ રેડી થઈ ગયા છે એકદમ જવા માટે. એટલે
હું મારા ખટારા હારે ચેનલ બનાવી, મારા વાહનનું નામ પુષ્પક રાખી.
હા, જો એને વાહનનું નામ પુષ્પક રાખશે. એને ડ્રાઇવિંગનો જ શોખ છે, વિદેશમાં જઈને એને બોલો બીજું કંઈ નથી કરવું, ડ્રાઇવિંગ ડ્રાઇવિંગ જ. એનો બાપ રિક્ષા હાકે તો એને આ બીજું મોટું કંઈક વાહન હાંકવું. હું તો કહું કે હેલિકોપ્ટર લઈને હેલિકોપ્ટર હાંક.
ના ના, એ તો ભેગું થાય.
એમાં વધારે ભણવું પડે ને.
હા, ઈ જ ને.
હા હા, અમે 12 પાસ કર્યું ધરાર ધરાર. મેં આને 12 પાસ કરાવ્યું ધરાર ધરાર. કેમ પાસ કરાવ્યું એને ખબર છે, મારી મારીને. અટાણના છોકરા છે ને, હવે એ તમને કહે હું કેનાથી મારતી. અટાણના છોકરાઓને, હા, અટાણના છોકરાઓને એની મમ્મીઓ છે ને બગાડે ને પોફલાવે ને ફોહલાવે ને લાડ કરે ને.
ફાડી નાખતે પટે પટે મારી મારી ભાઈ મારતા. અમને ફાડી જ નાખતા પટે પટે હાવ.
હા, અટાણે તને કાયમ આવ્યું કે નહીં એમ કે.
દુનિયા.
હા, અને મોટાને 12મામાં હતો ને ત્યાં સુધી મારાથી બીતાઈ બે ભાઈઓને. હજી એ હામું બોલવાનું નહીં. આવડા આવડા થયા ને તો મમ્મી હામું બહુ ઓલું ને લબલબ નહીં કરવાની, એટલું તો માનું મા બાપનું હોવું જ જોઈએ. કા મમ્મી કંટ્રોલમાં રાખે ને કા પપ્પા રાખે.
બાપા જ બોલે.
પપ્પા કઈ બોલે એમ છે ને, એને ખબર છે કે પપ્પા ખીજાહે નહીં, એટલે મમ્મીને એકને તો કંટ્રોલમાં રાખવા જ પડે, નકર છોકરા છે ને ખવડાવીએ હોનાનો કોળિયો અને રાખીએ તીરને ઘાઈએ. ને પછી સૌથી મોટી મારી એક શિખામણ મારા છોકરાઓને એ હતી કે ગમે એટલી આપણી યુવાની આવે ને જુવાની આવે ને ગમે એ થાય, બીજાની બેનું અને દીકરીઓ આપણી બેનું દીકરીઓ. મને જેદી ખબર પડી કે ક્યાંય પણ આડી અવડી લાઈન એ ચડ્યા તેદી મરી ગયા. આ શિખામણ કાયમી નાના હતા ને ત્યાંથી આપતી, અને મોબાઈલ કાયમ ચેક કરવાનો મારા છોકરાઓનો મારે.
અને મને બધું ઘરમાં વાત કરવાની, જે પણ બહારની દુનિયામાં બન્યું હોય ને એ વાત કરવાની. એટલે દરેક મા બાપે જે છે ને આ તો છોકરા ઉપર રાખવું જ પડે, કારણ કે પછી એવું બને કે છોકરા હું પરાક્રમ કરીને આવે ને મા બાપને કાંઈ ખબર ન હોય. આ થયો 26 વર્ષનો, 26 થયો ને, 27મું બેઠું.
27.
અને મોટાને ભાઈને 30મું 31મું બેસી ગયું હશે ને. હા હા, હજી એ મને પૂછ્યા વિના બે ભાઈ નિર્ણય ન લે.
31.
કાંઈ પણ હોય ને તો એ પૂછે મમ્મી, આપણે ના ન જ પાડીએ, મા બાપ એની ખુશીમાં જ ખુશ હોય અને છોકરાઓ સુખી હોય તો આ મા બાપ જેવું સુખી કોઈ ન હોય. હવે આપને ખબર છે કે એના પપ્પા તો સીધા છે, કામથી કામ, 5 વખત પૂછો,
હાથ હતા ભાઈ, લ્યો મારા બાપાને લ્યો તમે.
5 વખત પૂછો ને, આ માણસ બાજુમાં એવા માણસ છે કે 5 વખત પૂછો ને તો એક વખત જવાબ આપે, ઈ બોલે નહીં કાંઈ.
મારા વાળ વાણંદે બગાડી નાખ્યા હે, આમ ખબર નહીં કી પ્રકારના કરી નાખ્યા.
હા, તો એક વખત જવાબ આપે તો પછી એકને તો જીભડી થોડીક મોટી રાખવી પડે, કંટ્રોલમાં રાખવું પડે.
તારી જીભડી મોટી નથી રહી, પટ્ટા અમારા વાહા કાબરા કરી નાખ્યા.
પછી માને નહીં તો નાના હોય તો એ તો પટા તો લેવા પડે. એટલે પેલા છે ને એમ કેતા સોટી વાગે સમસમ ને વિદ્યા આવે રમઝમ. હવે છોકરાઓને ક્લાસની અંદર જો શિક્ષકથી કંઈ કહેવાય જાય ને તો ઇમોશનલ થઈ જાય, ઘેરે જઈને ખાય નહીં, આખો દિવસ રોવે ને બીજે દી માયુને બાપાને છે એ ફરિયાદ લઈને આવે કે અમારા છોકરાને કંઈ કેવું નહીં, લેસન કરે તોય ભલે.
અમને તો અમારા સાહેબ ઓલી સ્ટીલની હુટપટ્ટીથી તોડી જ નાખતા, મારી મારી જોતા જ નહીં વાહે વળીને.
એટલે શિક્ષકના હાથમાંથી કંટ્રોલ વયો ગયો, સોટી વહી ગઈ ને છોકરાઓમાંથી સંસ્કાર વયા ગયા. આ વાત છે ને 100% સાચી છે. મારવાનું તો નથી કોઈને, પણ અત્યારે કંઈ કહેવાતું એ નથી છોકરાઓને કે ક્લાસની અંદર. અને આને અમે જઈને કહી આવતા, હું શિક્ષક હતી ને તોય કહી આવતી કે મને સીધો ફોન કરવો, તે તો ફોનના જમાનાય નહોતા. અને પપ્પા તો જઈને, હે તમે, હા, પેલા લેન્ડલાઈન આવી, પેલા તો ફોન નહોતા.
ડબલું હતું અમારે, ડબલું હતું.
અને અમારા બા જે છે એ પરવરિશ બાની છે આને.
મારા ભાઈએ મોટા કર્યા ભાઈ અમને,
બા લઈ જતા, નાસ્તો કરી લેવા લઈ જતા, હું તો બાર ભણતી અને બનાવી બનાવીને બા ને બાપુ બે આ અમારા
પાણીપુરી ને દાબેલી ને ખવા લઈ ગયા હતા. મારા આતા બહુ હતા મસ્તીના, હું એના હાટુ ભાજી કોણ ને બનાવતો, મારા આતાને એવું ખાવું બહુ આવતું.
બાપુ એ અમારા એવા હતા. બાપુ વયા ગયા પછી મેં ચેનલ ચાલુ કરી, નહીંતર જો પેલી હોત ને તમારા બાપુ તો બહુ આમ આમ એને તો મજા પડી જાય. અને અમે કોઈ દી હાહરા બહુ જેવું બાપ દીકરી જેવું જ રાખ્યું હતું. બાપુ શેટીએ બેઠા હોય તો હું બાજુમાં શેટી ઉપર બેસીને વાતું કરતી. અને આ તો અમારા બાપુનો બહુ લાયકો, બાપુ એના સકલ બાપુની મળતી આવે છે. બધા એક બેન કહેતા હતા, કીર્તિબેન છે ને, કે તમારો નાનો છે ને કોપી તમારા જેવો જ છે.
વંશજ તો હોય ને પછી થોડાક તો જાય.
મારા જેવો છે અને મારા સસરા જેવો. મારા સસરા છે ને આના જેવા જ હતા. આમ હા વાન બ્લેક હતો, પણ બાપુ અમારા આના જે વ્હાઈટ બોડી વાળા, 6 ફૂટ ઊંચાઈ વાળા. હું તો ઠીંગણી છું, આ 6 ફૂટનો છે. એટલે ના મોટો છે ને એ મારા જેવો છે, આ બાપુ જેવો છે અને વાને મારા જેવો છે આ. અને ઓલો મોટો છે ને વાને એના પપ્પા જેવો છે, છામરો છે.
હું તો રૂપારો છું.
અને અને સીતારામ બધાને. બા પાસે બેસી ગઈ છે ઓટલે બારોબાર.
આ રાખે.
આ જો તે.
હા, દેખાય બાને હો. લાખી આઈના જોતી આઈ.
કૂટર.
સ્કૂટર ઓલો લઈને ગયો કૂટર એમ. અમારે કોઈ કૂટર લઈ જાય, કોઈ ગાડી લઈ જાય તો અમને પ્રોબ્લેમ. પણ કંઈ વસ્તુ ક્યાંય અમારી જાય, કોઈ કાંઈ આપણા ઘરની અંદરથી કાંઈ વસ્તુ આપણે કોઈને દઈએ. પહેલાંના માણસ છે ને એના જીવ એવા બહુ હતા, કોઈને કાંઈ દેવાનું નહીં, આપણી વસ્તુ કોઈને નહીં દેવાની. હા બા.
ક્યાં ગયું ઓલું?
એ ભાઈ લઈ ગયો. ભાઈ લઈ ગયો, લખમણ નાનો લઈ ગયો.
કોણ?
લખમણ, લખમણ.
ઠીક.
જો કેવા છે, ચિંતા બહુ. સ્કૂટર તડકે હોય ને, હવે તો તડકો હમણાં તો નથી, નિરાત છે, નહીંતર તો શું કરે, અહીંયા મૂક દે, વા મૂક દે, અહીંયા મૂક દે, વા મૂક દે, અહીંયા મૂક દે, વા મૂક દે, બસ એક જ કામ ને. છોકરાઓને છે ને હવે તો અત્યારના છોકરાઓને સાચું કહું ને તો કચકચ ગમતું જ નથી જરાય. આપણે આપણા છોકરા ઉપર હું કચકચ કરું ને તોય ન ગમે, પણ આપણે સમજીએ, આ ગઈઢાઓને કોણ સમજાવે? હવેની પેઢી કચકચ ન સહન કરે. આપણે આ બધું આ છે ને પહેલાંના એ આપણું હાલ્યું જાય છે એમને એમ કે હવે ગઈઢાના જીવ એવા હોય.
ખાવ.
ખાવું?
હું ખાવ.
ઈશારામાં કેવા સમજી જાય, બધું બધું ઈશારામાં સમજે. ખાવાનું આજે? ખાવાનું?
હા.
આજ ખાવાનું?
કઈ નહીં.
નથી ખાવું ને?
ખાવાનું.
ખાવાનું કાયમ હું ખાય?
હું ખાવાનું?
હું ખાવાનું? હું?
હું ખાવ? તારે હું ખાવ?
તમારે શું ખાવું?
તારે ખાવું, મારે ખાવું.
<laughs> જો કેવા છે તારે.
હાલ.
હાલો.
હા.
હું ખાઈ તમે ખાહો.
હા.
હું ખાઈ તમે ખાહો.
હા.
મારે તો આજ કાંઈ નથી ખાવું, કાંઈ નથી ખાવું, આજ ભૂખ્યું રહેવું.
હે.
જો, હાલી કે હાલ જો, હાલો ખાવાનું બનાવી. ક્યાં જાવું?
આઈ બે, અહીંયા જ બેહીને ખાવું, ક્યાં જાવ?
ક્યાં બેહીને ખાવું? હું ખાવું? હાલે ને પેડો દઉં, એક પડ્યો છે ને થાબડીનો, યાદ આવ્યું, લઈ આવું ફ્રીજમાંથી કાઢું. થાબડી છે ને એટલે બહાર દૂધની હોય તો બગડી જાય, તો બહાર તો રખાય નહીં. તારે ખાવું નહીં, મારે ખાવું. એવા છે ભગવાન.
મારે તો આ ખાવું, એને ખબર નથી. ફ્રીજમાં હોય ને બોક્સનું ઓલું ચોંટી ગયું છે જરા. આ લ્યો. કઠણ થઈ ગયું છે. હવે ધીમે ધીમે આમ આમ કરશે. ફ્રીજમાં રાખીએ એટલે કઠણ થઈ જાય ને બગડી જાય.
પાંચસો.
લાવો ભાંગ દઉં, લાવો ભાંગ દઉં. કંઈક ને કંઈક એના હાટું લઈ આવે. ઓલો બા ગામમાં જઈને તો બાને થાબડી બહુ ભાવે, પણ થાબડી દૂધની, સ્પેશિયલ દૂધની જ હોય ને એટલે બહાર ન રાખી શકો. આમ તો 2 જ દિવસ થયા છે, પછી દૂધની વસ્તુ તરત બગડી જાય. મેં માવાના પેંડા હોય ને તો એ તમે બહાર રાખો તો એ વાંધો બહુ ન આવે. આ દૂધના સ્પેશિયલ થાબડી છે, આ પેંડા નથી પણ બનાવ્યા છે પેંડા એના. એ જે સ્પેશિયલ થાબડી છે, થાબડી જ છે આપણે ઓલી કાળી કાળી કલરની થાબડી, પેંડા જેને કહીએ ને એ. એટલે આવું છે. એ ખાઈ લઈએ નિરાતે, પછી બનાવીશ વિડીયો. કામ કરે છે બાજુ. જો આ બાજુ ચાપલી બેન ભહે, આ બાજુ બા કામ કરે. મને કામ આવડતું નથી એટલે બા બધું કામ કરે છે. ઈ ભલે રહ્યું બા, ઈ ભલે રહ્યું, ભલે રહ્યું, ભલે રહ્યું.
ઓ સા.
જાય પોતું લઈને પોતું મારવા જાય. હુંય કરવા દઉં છું એને, છે ને પેટમાં દુખે, કામ ન કરે ને તો, એટલે ધીમે ધીમે ડગલિયું ભરે છે. આને ક્યાંય હક નથી, બહાર નીકળવું જ નહીં. આ બે હરખા છે, આને ક્યાંય હક નથી બાને. હવે ઈ પોતા ઓટલા મસ્ત ઓટલા છે. જો ઓટલામાં કાંઈ નથી, મેં બધું વારી નાખ્યું, ચોખ્ખું ચણક કરી અને એને બેહવા માટે રાખ્યું, પણ એને નથી ગમતું. હું વારવું છે એ મને નથી ખબર. જો હું વારવું છે ને કંઈ એટલે કંઈ નથી ઓટલા ઉપર. એની ઉપર એ પોતું મારે છે, મહોતું લઈ, રસોડાનું મહોતું લઈ અને એ પોતા મારે છે. જો ગલટાવ પાસે કામ ન કરાવાય. <laughs> આ ગલટાવને હક નથી થતા, એનું શું કરવું? જો હવે મને આપ્યું, આલે આમાં હતો બેસે અહીંયા. કામ જ કરી લેવું, પછી વાત જ પૂરી થઈ ને. ગમે એમ થાય, બસ કામ કરી લેવું. આ એને ખાવાનું જરે છે ને, મને લાગે એને કારણે જ જરતું હશે. વાથી વાં, બાથી વાં, ડગુ ડગુ ડગુ. હમણાં વરસાદ હતો ને તે એક દી એમ કહેતા હતા કે મને પેટમાં દુખે છે. એ બેસી ગયા છે.
આઈ લાગતા.
કાં દઉં? આલ્યો, આલ્યો, હજી પોતું જોઈએ છે. હવે શું કરવું એ નીચે હવે બીજો ઓટલો સાફ કરવો છે. કોરા પોતા ઓટલા ઉપર વારી નાખ્યું, એ ઓટલા ઉપર એને કોરા પોતા મારવા છે. આવું આખું બાનું છે ને, આખો દિવસનું ટાઈમ ટેબલ આવવું જોઈએ. હું એને સ્કૂલેથી ઘરે મૂકીને જાઉં ને એટલે આખો દિવસ મને લાગે આવું જ કરતા હશે. તો ઘરમાં આઘાન પાછું, આઘાન પાછું, એમ 12:30 કરી નાખતા હશે. અને આને શું તકલીફ હોય? શું છે તને? હે? કા? જાને ન્યા બેઠા બા, જા. જા બા બેઠા, જા. હું મારે નત આવું. બીકણીની. જા બે બારોબાર. શું છે? હે? પૂંછડી જો એની, પૂંછડી જો. લટુડી. ચાપલી. શું છે? આ બધા ઓલા જન્મના, હું આના કારા તલ ચોરીને ખાઈ ગઈશ. આ જન્મમાં આ બધા મને સજા આપે છે, આ ને બા ને બધા.
બાજુમાં
કરે તે જે નીકળે એનું સ્વાદ કરે. બધાને બોલાવે બા.
આમ વિડીયો બનાવે. તો જાય કે.
હું તો જા, એને ક્યાં આમ ચાલ, એને ખબર એને ક્યાં છે કે વિડીયો બને છે એમ. ગોળ ઘીનું ચૂરમું કરી દીધું, એકદમ ઝીણું ઝીણું ભૂકો કરીને ચાર પાંચ રોટલીનું. એ આ લે, આમાં મોઢું બોલો કરતો કરતો ખાય, જાણે કેમ આપણે ઝેર આપતા હોય. અને આ તો ટેસ્ટથી બેઠી છે અને ખાવું નથી. બોલો, ગોળ ઘીનું ચૂરમું નથી ખાવું. આ ઊભે ગરે છે ને, આ મીંદડા ધરાય છે. આની હવારમાં ધરાર ધરાર ફોહલાવી ફોહલાવીને આને બે રોટલી ખવડાવી. આ તો વાંદરી બે દીથી ઓલો હારું હારું ખવડાવે ને તે બગડી છે. અરે નાનકડો મારો છે ને, એ ઓલા ચીઝવાળા ખબર નહીં હું ખાતો હોય, બધું ખાતો હોય, એનું આને દાઢે લઈ ગયું છે. એ એની રાહ જોઈને બેઠી કે એ આવશે ને તો હું ખાઉં. આ ભાઈ છે એને નથી દેતો ઓલો, આને આની એકને જ દે, આ એની લાટકી છે બેન. તો જો આ ગોળ ઘીનું ચૂરમું બનાવ્યું તું મેં આના માટે, આ તો બાયણે હતો, પછી આને બોલાવીને દઉં, જો ટેસ્ટથી ખાઈશ. ભૂખ છે ને, ભૂખ કાંઈ ન મૂકે, આ ભૂખી નથી. અને બા નિહાળી રહ્યા છે, હાથ ખંજવાળે ને ટેસ્ટથી બેઠા છે. મારે આમાં સમય જાય. બપોર પછી અત્યારે કામ કરીને થઈ નવરી, તો વિચાર આવ્યું કે આ ચાપલી ભૂખી થઈ છે, ચાપલી માટે ચૂર્યું તો ચાપલો ખાય. આનું નામ ગાંડાલાલ છે. આ ગાંડાલાલ ગમે એટલું તમે દ્યો ને, આનું પેટ કોઈ દી ઉપડતું જ નથી. અને આમાં પાઠા ખાવાનું સાધન છે. અને આખા બધા ગામના બધાય શેરીને કૂતરાને મારે બીકણીનો. અને આ બાયણે જ નથી નીકળતી. આ તો હાવ ફટુડીની છે, બાયણે નીકળે જ નહીં, જરાય નહીં, ઘરની અંદર ને અંદર. હવે અમારા બા છે ને બોલતા નથી, નકર કૂતરાને રહેવા ન દેતા. એને આને હક નથી. જો પાછા ઊભા થયા. હજી હું એને અંદર પકડીને લઈ આવી. આજે ચાદર બાદર બદલાવી નાખ્યા બાના. હશે તડકા જેવું નીકળ્યું ને તો બધી ચાદર ને સોફાના કવર ને બધું કમ્પ્લીટ કરી નાખ્યું. હવે એ પાછા રસોડામાં કંઈક કામે જાય છે, અને કામ પાછા બહુ કરવા હોય ને બાને.
ખબર નહીં રસોડામાં હું કામે ગયા હોય, જોઈએ હું કામ કરે છે. પાણીની બોટલ એક મારી સ્કૂલે લઈ જવાની છે. હું એક બોટલ ઓલો ઉપર લઈ ગયો તો તે ઉપરથી લઈને આવી. એ પાછી બોટલ પાછા ગેંડીમાં હાથ ધોવા ગયા છે. હાથમાં શું કરી ગયું છે ખબર નથી.
હાથ ધોવા આગળ.
ઠીક, હાથ ધોવા ગયા હતા. ઘરમાં બેઠા બેઠા હાથ ધોઈ રાખે, પગ ધોઈ રાખે. મગજની અંદર એક ને ગરી ગયું હોય હાથ પગનું. આ મારી દિનચર્યા છે આખો દીની. એમ કરી કરીને હાલે રાખે. ઈ હાલે રાખે ને એટલે અનાજ જરી જાય. હું એની માહે માહે ફેરે રાખું કે કયું પરાક્રમ કરશે ઈ. એમ રેઢા ન મુકાય ને, ગમે એ કરે. સાહેબ શ્રી જો એને આની મૂકી દીધું. જો આટલા ધરાણા કૂતરા ગરઘીના ચૂરમાં મૂકે કોઈ દી? આમાં ગાયનું ચોખ્ખું ઘી અને રાજભોગ ગોળ નાખે છે. લઈ આવીશ ડબલું રાજભોગનું. આ તોય આ ધરાણેલા ભૂંડા. હવે આ બીજા કૂતરાને દઈ દેવા. લો સીતારામ. સાંજના વાગી ગયા છે 8. આજે થઈ ગયું થોડુંક મોડું. પછી કપડાને બધું બહુ હતું તો બાને જમવાનું મોડું થયું ને બા સૂઈ ગયા હતા. નીંદરમાંથી ઉઠ્યા છે, ફૂલ નીંદર કરી લીધી. 6:30 વાગ્યાના સૂઈ ગયા હતા ને તો મારે ઘણું બધું કામ નીકળી ગયું. અને પછી દહીંને ખીચડી તો એ મૂકી દીધી હતી. આવીને ઉઠે ને તો દઉં જમવા. અમે ઉઠે નીંદરમાંથી, મેં કીધું નથી ઉઠાડવા, તો ઉઠ્યા. ઉઠીને દહીંને ખીચડી ખાઈશ. ટેસ્ટથી દહીંને ખીચડી ખાય એવા સંતોષી છે. હમણાં છે ને વરસાદ જેવું હતું એટલે સાંજે પછી બહુ હેવી ખોરાક તો કંઈ આપણે આપીએ જ નહીં. એટલે દાળ ભાત ને કંઈ એક પૌવા બટેટાને જો ઢોરાઈશ. હાલ કંઈ કપડું દઉં. બા આલ્યો નેપકિન, આ નેપકિન આલ્યો, અહીં રાખો બા. નેપકિન દેતા ભૂલી ગઈ હતી બાને, નહીંતર નેપકિન ખોળામાં રાખીને હુવે ઓલા જમે. એટલે જ મારે ચાદર છે ને 2 દીએ 3 દીએ ચાદર મારે ધોઈ જ નાખવાની. એની ચાદર તો હું અઠવાડિયામાં 4 વખત ધોઉં. ને હું એને જમાડું ને પહેલાં વચ્ચે હું જમાડતી એને હાથ પગને ઓલા ધ્રુજવા માંડ્યા હતા ને ત્યારે પછી એને હોયદરી ન વરે. આપણે ગઈઢા માણસને આપણી આઈથે ખવડાવે એટલે છોકરું એની આઈથે ખાય ને તો ધરાય. આજ નેપકિન રાખતા ભૂલી ગયા હતા. પાછા ટેકો લઈને ન બેહે. આપણે ખવડાવીએ તો હવે એમ કે ના ના હું ખાઈ લઉં, મારી આઈથે ખાઈ લઉં, એટલે એની આઈથે છે ને એને ખાવા દઉં. આઈથે જેવડો કોરિયો લેવડો હોય એવડો એ લઈ લે અને જમી લે. આવું છે ગઈઢા માણસનું. સ્વાર્થ વિનાની જિંદગી છે, પરાધીનતા. બાને સારું છે કે વાંધો નથી, જરી જાય છે. નહીંતર અત્યારે વૃદ્ધોને છે ને જમવા દેવામાં તો બહુ ધ્યાન રાખવું પડે. ચોમાસું હોય એટલે ફૂડ પોઈઝન કંઈક ને કંઈક એવા ખાવાથી ને જ બધું પેટ બગડે, હલન ચલન થાય નહીં, બહાર નીકળવા દેવાય નહીં. અને હમણાં તો 2 દિવસથી વરસાદે રાહત આપી છે. તડકો બહુ નથી પણ ઢાંકલા જેવું રહે એટલે બહાર વાંધો નથી આવતો. આટાને મારે એટલે જરી જાય. એટલે અત્યારે દહીં આપ્યું છે, દહીં ને ખીચડી. રાતે પણ કહેતા હતા ઘણા કે દહીં બેન રાતે ના અપાય. અમારા બા તો પહેલેથી દહીં વધારે જ ખાય, દહીં એને બહુ જ ભાવે દૂધ કરતાંય. દૂધ કરતાં છે ને દહીં સારું, અને ગાયનું દહીં હોય ને તો બહુ જ સારું. દૂધ તો દહીં ન હોય ને તો જ દૂધ ખાય, નહીં તો દૂધ ન ખાય. એ બાને મજા આવે દહીં ખાય તો. દહીં છે ને એની અંદર શક્તિ હોય ખોરાક પચાવવાની. દહીં વાયુ ન કરે, દૂધ તો વાયુ કરે, કંઈ નક્કી ન હોય દૂધથી. અને ટેસ્ટથી હોવું છે બસ, જો ટેસ્ટથી હવે હુઈ ચાહે. સવાર લગી આ ચાપલી ઉઠશે નહીં ત્યાંથી, ન્યા ન્યા હુતી રહે એક ને એક જગ્યાએ. વેક્સિન લેવાનું કહેતા હતા કે કૂતરાને ઘરમાં રાખીએ, ખવડાવીએ, વેક્સિન લઈએ. આ કૂતરું છે ને બહાર નીકળતું જ નથી, બહુ જ ડાયું છે, એકને એક જગ્યાએ બેઠું રહીએ, ઘરની બહાર જ નથી નીકળતું. એક છીપી કરવા જ બહાર જાય, બહુ જ સમજુ છે. અને આમ ચોખલું છે એટલે વાંધો નથી. અને એના જે થતા હોય ડૉક્ટરના મેડિકલને પૂછીને, ઓલા 163વાળા આવે કરુણા, એને પૂછી લીધું છે, એટલે એને જે જે ઇન્જેક્શન દેવાના થતા હતા ને એ દઈ દીધા છે, એટલે પ્રશ્ન નથી એનો કાંઈ. અત્યારે હું રાહ જોઈને બેઠી છું કે આવે તો હવે જમી લઈએ. હાલો આવજો, સીતારામ.